અને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ ભાઈ મને ન્યાય જોઈએ મારા છોકરા નું ફ્યુચર કામ ન કરીને તમે સેલેરી આપો છો ને અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છે ક્યાંય જઈએ છીએ ટોલ ટેસ્ટ બધા ટેસ્ટ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળા જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી ભાઈ મને એનો ન્યાય જોય તમે લોકો અહીંયા જ રહ્યો તમે કયો મને કે તમે શું કરશો એના માટે આ એ કે નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધાના ના આવડાવડા છોકરા હતા